પાલનપુર સુવર્ણકાર એસોસિએશન દ્વારા જિલ્લા પોલીસ વડાનું સન્માન કરાયું. પોલીસ દ્વારા સોની વેપારી સાથે થયેલ લૂંટના ગુનાનો ભેદ ઉકેલતા વેપારીઓએ એસપી અને પૂર્વ પીએસઆઈનું સન્માન કર્યું. પાલનપુર શહેરના ઈદગાહ રોડ પર રહેતા નાણાં ધીરનારનો વ્યવસાય કરતા વેપારી સાથે લૂંટની ઘટના બની હતી, જેમાં વેપારીના દાગીના અંગે રોકડ મળી અગિયાર લાખ રૂપિયાની લૂંટ થઈ હતી. જો કે સમગ્ર મામલે પાલનપુર પૂર્વ પોલીસ અને એલસીબી દ્વારા આ લૂંટના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી અને ઝડપી લઈ લૂંટમાં થયેલ તમામ મુદ્દામાલ વેપારીને પરત આપવામાં આવ્યો હતો, જેને લઈ અને પાલનપુર સુવર્ણકાર એસોસિએશન દ્વારા બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાનું અક્ષયરાજ મકવાણાનું સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો, જેમાં પાલનપુર મોટી બજાર ખાતે સુવર્ણકાર એસોસિએશન દ્વારા જિલ્લા પોલીસ વડા અને પાલનપુર પૂર્વ પોલીસ મથકના પીએસઆઈ એસ એમ પટનીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને પોલીસની કામગીરીને બિરદાવવામાં આવી હતી. આ પ્રસંગે એસોસિએશનના પ્રમુખ ભગવાનભાઈ સોની તેમજ મંત્રી તેમજ સભ્ય સહિત વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.